Welcome back to new vlog guys. Tata tata કહી દો, આવજો ગાઈસ.
भाई ये तो शुरू होते ही खत्म हो गया यार।
આજે ક્યાંક આપણે ક્યાં જઈએ છીએ? આપણે ક્યાંક ને આપણે ક્યાંક જઈએ છીએ.
Internship માટે
સંજયભાઈ, એ ભાઈ. તો ગાઈસ, અત્યારે આપણે બેઠા રહીએ. એસટી અમારી, સેફટી તમારી. આજી ડેમ જોઈ લો, તમે તો કદી જોયું નહીં હોય, તમે તો કદી જોયું નહીં હોય. આજી ડેમ જોઈ લો હરખું.
અમે તો કોઈ દી જોયું નહીં.
તું પોગી સાડા આજે પૂગી જાય ને, તો વાંધો નહીં. તો ગાઈસ, આપણે એને સિટી બસમાં ઊભી રખાવી છે, બહુ મોટા શેડા છે આપણે. તો ગાઈસ, ક્યાં અહીં આપણે
અમે દરવાજા ખોલીને અમે જ ઉતર્યા. રાજકોટ બસ સ્ટેશન અહીંથી જવાય જ ને.
રાજકોટ બસ સ્ટેન્ડમાં ગાઈસ આપણે આવી ગયા છીએ.
બારાબાર હોય તો,
જો કે આ રાજકોટનું એરપોર્ટ છે, તો તમને બસ સ્ટેન્ડ જેવું લાગતું હશે.
કારણ કે અહીં બસો છે ને એ બધાને લઈને આવે છે અંદર એરપોર્ટ.
હું થોડાક વાળ મારા સરખા કરી લઉં તો તમને બરોબર દેખાય એમ.
જોઈ લ્યો જવાન પાયલોટ.
આ હે ને પાયલોટ છે, પાયલોટ કંડક્ટર છે આ વિમાનના. અમે તમને અમે દેખાતા છે, લગભગ દેખાતા છે. હા,
અહીંયા
જોઈ શકો તમે તમને. હાલો તો આપણે મળીએ આગળ એરપોર્ટમાં. ફોન અલાવ નથી એટલે બંધ કરી ગાઈસ. ટાટા. ફાઇનલી ગાઈસ, પાછા આપણે એરપોર્ટમાંથી એક્ઝિટ કરી નાખ્યું છે, કેમ કે આપણે લાગે કે વિમાન છે એટલે આપણે બસમાં જવું પડે ગાઈસ.
આ જો સાહેબ ઓલી
અહીંયાથી કિડની હોસ્પિટલ વાળી પીટી સવાણી કિડની હોસ્પિટલ છે ગાઈસ.
એ તો
આવી રીતના કંઈક છે સ્ટેર્સ, તમે જોઈ શકો છો. હાલો મળીએ આગળ તમે.
જો રિક્ષા વાળા આવે છે.
હા, ટેક્સીસ, બધી ટેક્સીસ ગાઈસ. આપણા સેટિંગ બધા ધોડાવી દીધા અને 11 નંબરની બસ આપણી માટે ઊભી છે, તો આપણે ત્યાં જઈને મળીએ.
આપણે ત્યાં જઈને તમને બતાવું બસ કેવી બસ આમ રખડશે
હવે બતાવીએ કેવી રીતના અમે બાંધી છે બસ. હાલો ત્યાં જઈને જોઈએ આપણે ગાઈસ. આપણે પ્રાઇવેટ જેટ ગાઈસ, 11 નંબરનું આપણો ફેવરિટ આંકડો અહીં ઊભો જ છે. ચલો બેસી જઈએ હવે આપણે અને જઈએ આપણા લોકેશન. પ્લાનમાં થોડોક ચેન્જ છે, 11 નંબર એ અમારે થોડોક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ હતી, એ નહોતી. હવે બસ આગળ છે, અમે જઈએ છીએ.
નહીં, એમાં એ 67 જ લખ્યું નહીં, 37.
હા, ના ના, બસ આગળ છે. જો આ વાળી આપણી બસ ફાઇનલી આ છે ગાઈસ. આ બધા બે ગયા, આપણે બેસું આગળ, કેમ કે આપણે ડાયરેક્ટ કરવાનું છે ક્યાંથી ક્યાં જવાનું. ગાઈસ, આપણે જઈએ છીએ અત્યારે સાપર, કેમ થોડુંક Internship લગતું કામ છે એટલે આપણે મળીએ આગળ.
ગાઈડ કરવાનું.
ગાઈસ, સક્સેસફુલી આપણી બસ નીકળી ગઈ છે. હવે આજે વ્લોગ બનાવી જ નાખવાનો.
આપણે અહીંયા આવીને ઊભા રહી ગયા છે, સાપર પૂગી ગયા અને આપણો એક ફ્રેન્ડ આવી ગયો. મજામાં ભાઈ? ભવેશભાઈ ફ્રોમ ક્યાં? ઉના? હે, સોમનાથ. હાલો ભાઈ, હાલો ભાઈ, જઈને આગળ મળીએ હવે આપણે. Finally guys, after many more walking distance આપણે પૂગી ગયા છીએ અને આપણી ગાઈઝ બધી છે ને થાકી ગયા છે. કેવું લાગ્યું તમને હાલીને? ભર સુવામાં ગરમી કરી નાખી છે. તો હાલો, અમે પૂગવા આવ્યા છીએ, સામે જ છે કંપની, આપણે ત્યાં જઈએ, એનું જોઈએ, તમને બતાવી ન બતાવી, પ્રાઇવેસી હોય. ચાલો મળીએ આગળ. ગાઈઝ, તમને લેબ તો બતાવી, તમને એક વસ્તુ બતાવો. આ શું છે? શું છે આ?
એ આપણે ખડ વાળવાનું ખડ બળાઈ જાય.
આ છે ખડ બાળવાની દવા. આ છે ખડ બાળવાની દવા. તમારે કોઈને બાળવું હોય તો કહેજો, હું લેતો આવીશ. તો ગાઈઝ, પવન પછી કે આપણે પીપેટિંગ કરતા બહાર ન કાઢવાનું, અંદર ને અંદર.
કેમ વયું ગયું? 5 ml જેવું પાછું વયું ગયું.
પ્રેશર પકડી રાખ, હવે મૂકી દે. આખું ન ફીટ કરી, નકર પાછું ઓલું થાય. હલો ગાઈઝ, બેહી જાઓ, જમી આવી આપણે.
હોટલભાઈ કોઈને જોતે જ કહેજો, ત્રણ પેન.
તો ક્યાં છે?
સેમ્પલ હે
બેહી જાય, બેહી જાય.
મારે આવું.
નતા આવું, બેહી જા સામે. હાલો કેવલભાઈ, હાલો હાલો ગાઈઝ, જમી આવ્યો, જમવાનો બ્રેક મળ્યો છે ફાઇનલી. ટાટા. પવન કોકના જમણવારમાં આવ્યો એવું લાગે, લાઈનમાં ઊભું પડે છે.
મને એવું લાગે લાઈનમાં ઊભું પડે, લેવા કે પાછું
સાઈનલો વાઈનલો કરાવવો પડે અહીંયા, સાઈનલો કરાવવો પડે અહીંયા, નહીં કરાવવો પડે ને થોડા એમને.
કરાવવો પડે. 101. 501
હાલો કંઈક કરીએ હવે, જમવું તો જશે. ભલે જમણમાં આવ્યો એવું લાગે, પણ આ સારું છે સુવિધા. અહીંથી સીધા આમ સમજો પવન, અહીંથી આમ લઈ જવાનું, આપણે કાંઈ આપણે હાથમાં લેવાનું નહીં, આમ ફરકતા જવાની એમ. મેં લીધા, હવે શું લેવું એમ બે લે રે, અહીં લે થોડાક થોડાક એટલું બધું નહીં. ધ્યાન રાખવું પડે. હા ભાઈ, એમ બીજાને મૂઠો ભરી લીધો એ કે મફતનો ભઠ્ઠાવો. હાલો ગાઈસ, જમી જાય પાછા કંપનીએ મળી જાવ પછી.
સો ગાઈઝ, ઓડી મર્સિડીનો ત્યાગ કરીને હવે અમે પાછા જાવ બસમાં. હા ભાઈ, એમાં યાર પોહાય નહીં, પોહાય તો ખરું બધું, પણ પૂગી નહીં ટાઈમે. તો હવે આપણે જાવું હા મર્સિડીમાં. આપણે પુનિતનગર એવું કંઈક છે એડ્રેસ, ત્યાં પૂગી ગયા છીએ. પાછી મર્સિડીઝ પકડવી પડી, કેમ કે ઓડીને કઈ ધડા નતા, એટલે પછી આમાં જવું પડ્યું.
વાવડી એવા વાવડી.
હાલો તો હવે આમાં સરકારીમાં જવું પડશે હવે, બીઆરટીએસમાં જાય. હાલો કંઈક કરીએ હવે, સિટીમાં જવું હોય એટલે. પેલા ભાભા વાળો સર્કલ આવ્યું તો લપ થઈ ગઈ.
જગ્યા તો થોડો ખટારો છે,
થોડે ઘણી આમાં આમ હલાવો તો હમાઈ જાય બધાય.
થોડી ખાંગી કરો.
તો ગાઈસ, ગાઈસ
અને આગળ શિફ્ટ કર્યો છે.
આપણે પાછા બે ગયા છીએ ફંટુડીમાં. ક્યાં જવાનું છે આપણે? રેસ જઈએ. હાલો ગાઈસ, આપણા મિત્રને કોઈ દી આ શું કહેવાય રેસકોર્સ જોયું નતું, તો મેં કીધું હાલ બતાવી દઉં. અહીંયા જોઈએ તેવું બીજું કંઈ છે તો નહીં, જોયા એટલે છે
अरे कहना क्या चाहते हो?
પણ દેખાડાય એવું નથી, આને બગડી જાય છોકરો. તો આ પૂગી ગયા છીએ આપણે હવે. આવું કંઈક છે. હાલો હવે આને ફેરવી લઈએ આપણે. ફેરે ફેર.
मुझे चक्कर आने लग गया अब।
આ ઘડો પાપનો ઘડો હે, ભરાય એટલે સલકાઈ જાય એમ નક્કી છે. રાજકોટમાં આવું આવું દેખાય. ફાઇનલી ગાઈસ, અમે પડતા આકડતા પાછા અમે બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. હવે જઈએ સીધા આપણે આપણા લોકેશન ઉપર. જો તમને વિડીયોમાં મજા આવી તો વિડીયોને શું કરી નાખવાનું છે?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને
કમેન્ટ કરી નાખો હારા મારી. અને મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, ટાટા, બાય બાય.